ના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે બે હજાર પચીસના વર્ષનો એકસો ને બોતેરમો દિવસ, એકવીસમી જૂન બે હજાર પચીસ અને શનિવારનો નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. બાઇબલમાં આશીર્વાદો સંબંધી ઘણું બધું લખવામાં આવ્યું છે. ઘણા બધાએ આશીર્વાદોની માગણી પ્રભુની આગળ કરી છે અને આપણે પણ પ્રાર્થનામાં પ્રભુની પાસે આશીર્વાદોની માગણી કરીએ છીએ અને વાસ્તવિક છે. પરંતુ બે પ્રકારના આશીર્વાદો છે. એક કે જેને ભૌતિક આશીર્વાદ કહેવાય, આપણા જીવન જરૂરિયાત માટેનો આશીર્વાદ, અને બીજો આશીર્વાદ જેને આત્મિક આશીર્વાદ કહેવાય, જે આપણા આત્મિક જીવન સાથે સંકળાયેલા છે અને પ્રભુ આશીર્વાદ આપે છે. ગીતશાસ્ત્રનું પુસ્તક તેનો એકવીસમો અધ્યાય અને ત્રીજી કલમ, ત્યાં દાઉદ કહે છે, કેમ કે આશીર્વાદો લઈને તું માણસની સામે આવે છે. હવે કયો આશીર્વાદ લઈને ઈશ્વર માણસની સામે આવ્યા? આપણા ભૌતિક જીવનના મકાનના આશીર્વાદો, ફોર વ્હીલરના આશીર્વાદો, નોકરીના આશીર્વાદો, કૌટુંબિક જીવનના આશીર્વાદો એ લઈને આપણી સામે આવ્યા છે? ના, દાઉદ કહેવા માગે છે કે આત્મિક આશીર્વાદો, તારણનો આશીર્વાદ, બચાવનો આશીર્વાદ. ઈશ્વર માણસ બનીને પૃથ્વી પર આવ્યા, જેને આપણે નમ્ર ગભાણમાં કહીએ છીએ. તો ઈશ્વર રાજાઓનો રાજા અને પ્રભુઓનો પ્રભુ એ પૃથ્વી પર તારણનો, બચાવનો આશીર્વાદ લઈને આવ્યા અને જે કોઈ એના પર વિશ્વાસ કરે છે એને બચાવનો આશીર્વાદ મળે છે.
ગીતશાસ્ત્ર સડસઠ અને પહેલી કલમમાં દાઉદ બીજી બાબત કહે છે, કૃપા કરીને અમને આશીર્વાદ આપો. શા માટે? કે એ આશીર્વાદો દ્વારા તમારા મુખનો પ્રકાશ મારા ઉપર પડે, એ આશીર્વાદ દ્વારા બીજા ઘણા બધાને તમારી સુવાર્તા પ્રગટ થાય, તમારા વિશેની સાક્ષી પ્રગટ થાય. એટલે આશીર્વાદો પ્રભુ એટલા માટે આપે છે, તારણનો આશીર્વાદ, કે આપણે બીજાને પ્રકાશ પમાડી શકીએ, સાક્ષી આપી શકીએ. આશીર્વાદો ત્રણસો ને એકાવનમું ગીત આપણે અવારનવાર ગાઈએ છીએ. આશીર્વાદો ઘણા મળે છે નિત નિત, દરરોજ પ્રભુ આશીર્વાદ તો આપે છે, પણ ઘણી બધી વખતે આપણે ભૂલી જતા હોઈએ છીએ. એક મંડળીમાં એકત્રીસમી ડિસેમ્બરે વોચ નાઇટ સર્વિસમાં મેં આહ્વાન આપ્યું કે આવતીકાલે પહેલી જાન્યુઆરી છે, નવા વર્ષની શરૂઆત છે અને તમારા જીવનમાં જે આશીર્વાદો પ્રભુ આપે છે એની ગણતરી કરો. દરરોજ સવારથી રાત રાતે સૂઈ જાઓ ત્યાં સુધી પ્રભુએ કેટલા આશીર્વાદ આપ્યા દરરોજ લખો. અને બીજા દિવસે નવા વર્ષની ભક્તિ સભામાં એક બહેને કહ્યું કે સાહેબ, હું આજથી આશીર્વાદ લખવાનું શરૂ કરું છું. અને આશીર્વાદ લખવાની શરૂઆત કરી. ચૌદમી જાન્યુઆરીએ રવિવારનો દિવસ હતો અને એ દિવસે બહેને કહ્યું કે સાહેબ, આ આશીર્વાદો લખવાનું બંધ કર્યું આજથી. કેમ? બે જ રવિવાર? એટલા બધા પ્રભુ આશીર્વાદો આપે છે કે આશીર્વાદો મને યાદ પણ રહેતા નથી અને માટે મેં લખવાનું બંધ કર્યું. અને મેં કહ્યું કે આશીર્વાદો ભૂલી જવાય તો વાંધો નહીં, પણ જે આશીર્વાદ આપનાર છે એને ભૂલતા નહીં. અને ખરેખર ઈશ્વરે આપણા જીવનમાં ભૌતિક આશીર્વાદ ને આત્મિક આશીર્વાદો આપ્યા છે, તો એ ઈશ્વરને આપણે ભૂલી જઈએ નહીં, એનો આભાર માનીએ અને એના હાથોમાં આપણા જીવનો મૂકીને એનો મહિમા પ્રગટ કરીએ અને એ માટે પ્રભુ આપણને આશીર્વાદ આપે છે. ફરીથી ઈશ્વર પિતાનો આભાર માનતા પ્રભુના હાથોમાં સોંપાઈએ. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. નવા દિવસની ભેટને માટે અમારા જીવનમાં અનેકવિધ આશીર્વાદો તમે આપ્યા છે, એ દ્વારા તમારો મહિમા થાય અને એ માટે અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. પ્રભુ, કદાચ આશીર્વાદો ભૂલી જવાય, પરંતુ તમને અમે ભૂલીએ નહીં, એ અમારી વિનંતી અને પ્રાર્થના ઈસુ પ્રભુના નામમાં સાંભળો અને માન્ય કરો. આમેન.